Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર આપણને એવું થતું હોય છે કે મોડું થઈ જતું હોય છે ત્યારે ઉતાવળમાં આપણને શાકરોટલી બનાવવાનું સૂઝતું નથી, ક્યારેક શાક પણ ઘરમાં હાજર હોતું નથી. વળી બાળકો પણ ક્યારેક ક્યારેક કહે છે કે આજે કંઈક નવું બનાવો, ખાવાની મજા પડી જાય એવું. ત્યારે આપણને એવું થાય કે આપણે એવું તે શું બનાવીએ, કારણ કે કોઈ આઈડિયા જ આપણને આવતો હોતો નથી. તો આવી જ એક રેસીપી તમારી સાથે આજે શેર કરવા જઈ રહી છું, જે એક વાટકી સૂજીમાંથી બની જશે અને બાળકો તો પીઝા, પાસ્તા, બર્ગર ખાવાનું પણ ભૂલી જશે એવી આ રેસીપી છે. તો તેને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, એક પેનની અંદર 1થી 2 ચમચી જેટલું તેલ ગરમ કરીને 1 ચમચી જેટલા સફેદ તલનો મેં વઘાર કરી લીધો છે અને તેની અંદર આપણે છે એ એક વાટકી સૂજી ઉમેરી દેવાની અને ગેસની ફ્લેમ ધીમી રાખીને આપણે આ સૂજીને ધીરે ધીરે શેકી લેવાની છે. સૂજી આપણી બિલકુલ પણ નીચેથી દાઝી ન જવી જોઈએ. હવે આપણી સૂજી છે એ બધી શેકાઈ જાય પછી આપણે તેની અંદર છે એ જરૂર પ્રમાણે પાણી ઉમેરી દેવાનું. આપણને એમ લાગે કે અત્યારે મેં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે, તો સૂજી આપણી સરસ રીતે ફૂલી પણ જવી જોઈએ. તો એટલું પાણી એક વાટકી સૂજી માટે ઇનફ છે. હવે તેને પણ આપણે ધીમી ફ્લેમ રાખીને હલાવી લઈશું. તો જેમ જેમ આપણી સૂજી ફૂલતી જશે ને તેમ તેમ પાણી છે એ ઓબ્ઝર્વ કરી લેશે. તો તેની અંદર બિલકુલ પણ ગાંઠા ન રહે ને એ રીતે આપણે સૂજીને બરાબર ચેડવી લેવાની છે. તો હવે આપણી સૂજી છે ને એ એકદમ લોટના ફોર્મમાં આવી ગઈ છે અને સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સૂજીને ઠંડી કરવા માટે આપણે એક ડીશની અંદર કાઢી લઈશું. હવે મેં ચોપરની અંદર થોડી કોબી છે એને પણ એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી છે. સાથે સાથે 2 નાની સાઇઝના ટમેટાં અને એક લીલું તીખું મરચું મેં કટ કરી લીધું છે. હવે એ જ પેનની અંદર ફરીથી 2 ચમચી જેટલું તેલ ગરમ કરીને મેં રાઈનો વઘાર કરી લીધો છે. પછી આપણે તેની અંદર સમારેલા ટામેટાં અને લીલું મરચું છે એ આપણે ઉમેરી દેવાનું છે અને તેને હલાવી લઈશું. અને ત્યાર પછી આપણે તેની અંદર કોબી જે આપણે ઝીણી કટ કરેલી છે તેને પણ ઉમેરી દઈશું. હવે અહીં મેં 3 નાની સાઇઝના બટેટાને પણ બાફીને ઠંડા કરી લીધા હતા, તો તે પણ આપણે સાથે સાથે ઉમેરી દઈશું. જો તમારે ફક્ત એકલા બટેટાનો આ રીતેનો મસાલો તૈયાર કરવો હોય ને તો તે પણ તમે કરી શકો છો. તો આપણે કોબી કે ટામેટાં ઉમેરવાની જરૂર નથી. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, હળદર, લાલ મરચું પાવડર અને ચાટ મસાલો પાવડર અને સાથે સાથે થોડોક ગરમ મસાલો આપણે ઉમેરી દઈશું. અને અહીં મેં ટેસ્ટને વધારો કરવા માટે તેની અંદર પીઝા પાસ્તા સિઝનિંગ સોસ 1.5 ચમચી જેટલો ઉમેરેલો છે અને થોડી કોથમીર ઉમેરી દઈશું. પછી દરેક સામગ્રીને આપણે આ રીતે મિક્સ કરી લેવાની છે અને એકદમ છુંદો ટાઈપ આપણે તેને કરી દેવાની છે. બીજું એ કે ફ્રેન્ડ્સ, તમે મસાલામાં તમારા મનગમતા કોઈ પણ મસાલા આની અંદર ઉમેરી શકો છો. તો આ રીતેનો આપણો સુપર ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાને તમે શાક તરીકે પણ યુઝ કરી શકો છો, પ્લસ તમારે બે બ્રેડની વચ્ચે કે પાઉની વચ્ચે કટ કરીને ઉમેરવો હોય ને અને ગરમ કરીને ખાવો હોય તો પણ તમે ખાઈ શકો છો. તો તેને પણ મેં ઠંડો કરવા માટે મૂકી દીધો છે. હવે બીજી બાજુ આપણી સૂજી છે એ પણ ખૂબ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો તેની અંદર થોડુંક તેલ ઉમેરીને આપણે ખૂબ સારી રીતે તેને કૂણવી લેવાની છે, જેથી તે એકદમ સોફ્ટ થઈ જાય. સારી રીતે કૂણવાઈ જાય પછી આપણે તેમાંથી આ રીતના લુવા તૈયાર કરી લેવાના છે. તો આપણી પાસે પાટલીની જે પ્રમાણે સાઇઝ હોય એ પ્રમાણે આપણે તેના લુવા તૈયાર કરી દઈશું. તો અહીં મેં મોટી સાઇઝના લુવા તૈયાર કરી દીધા છે. પાટલી ઉપર લઈને તેને ઉપર થોડુંક તેલ લગાવીને આપણે એકદમ હલકા હાથે હવે તેને વણી લેવાની છે. આ લોટ આપણે સૂજીમાંથી તૈયાર કર્યો છે એટલે કોર છે એ થોડી થોડી ફાટશે, પણ ચિંતા કરવાની જરૂર નથી, આપણે કોરની કોઈ જરૂર નથી. તો આ રીતે મીડિયમ થિકનેસવાળી આખી મોટી સાઇઝની રોટલી વણાઈ જાય પછી આપણી પાસે આ રીતેનો ધારવાળો ગ્લાસ હોય કે વાટકી હોય તો તેની મદદથી આપણે પૂરી જે રીતે આપણે કટ કરીએ છીએ ને એ રીતે આપણે તેને કટ કરી લેવાનો છે. તો આ રીતે તેમાંથી મેં બધી જ પૂરીઓ આપણે લુવામાંથી તૈયાર કરી લેવાની અને ત્યાર પછી આપણે તેને સાઈડ ઉપર મૂકી દઈશું. તો આ રીતેની મીડિયમ થિકનેસવાળી આપણી પૂરી છે એ બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા સુધી હજી જો તમે મારી રેસીપી જોઈ રહ્યા હો અને તમને રેસીપી થોડી પણ પસંદ આવી રહી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, જેથી મને પણ નવી નવી રેસીપી બનાવવા માટે મોટિવેશન મળી રહે. અને ચેનલ ઉપર તમે નવા હો તો આવી જ બનાવવામાં સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો આ રીતે મેં બધી પૂરી તૈયાર કરી લીધી છે. તો હવે આ પૂરી આપણે એક લઈ લઈશું અને તેની ઉપર હવે આપણે જે ઠંડો કરેલો બટેટાનો મસાલો તૈયાર કર્યો હતો ને તે આપણે તેની ઉપર જરૂર પ્રમાણે પાથરી દેવાનો અને એની ઉપર આપણે બીજી પૂરીને મૂકી દઈશું અને હલકા હાથે તેને દબાવી લઈશું. પછી આ રીતે આપણે તેને ઉચકીને તેને સેટ કરી લેવાનું છે, જેથી મસાલો છે અને પૂરી છે બધું એક લેયરમાં સરસ રીતે સેટ થઈ જાય અને એકબીજા સાથે સરસ રીતે ચોંટી પણ ન જાય. તો આ રીતે આપણે બધી જ જે પૂરી છે ને એને આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે પીસ. તો દેખાવમાં પણ એટલો સરસ લાગશે કે બાળકો પણ કહેવાય ને કે પિઝા, બર્ગર, પાસ્તાને પણ ભૂલી જશે અને ટેસ્ટ પણ તેનો એકદમ જબરજસ્ત છે. તો બાળકોને બહારનું ખવડાવવા કરતાં ઘરે જ આવું થોડીક એવી મહેનત કરીને જો આપણે બનાવીએ ને તો તે હેલ્થ માટે પણ સારો છે અને આપણે ઘરે બનાવ્યું છે, કંઈક નવીન બનાવ્યું છે તો આપણને પણ ખૂબ મજા આવશે. હવે આ દરેક પીસને આપણે સ્ટોર કરીને ફ્રીઝમાં પણ મૂકી શકીએ છીએ અને સવારમાં આપણે બાળકોને ટિફિનમાં, લંચ બોક્સમાં ગરમા ગરમ આપણે તેને નાસ્તો આપી શકીએ છીએ. હવે ચપ્પુની જે બીજી સાઈડ આવે છે કે જેનાથી આપણે શાકભાજી નથી કટ કરતા તે સાઈડથી મેં તેના ઉપર ડિઝાઇન કરવા માટે થોડાક આડા અને ઊભા આ રીતેના કાપા પાડી દીધા છે, જેથી તે દેખાવમાં પણ એટલા જ સરસ લાગે. પછી હવે આપણે કોઈપણ એક નોનસ્ટિક પેન લઈ લેવાનું અથવા તો ઢોસા માટેનો તવો લઈને આપણે તેના ઉપર થોડુંક એવું એકાદ ચમચી જેટલું તેલ, એનાથી પણ ઓછું તેલ લગાવીને આપણે તેને આ રીતેના તેલની અંદર શેકી શકીએ છીએ. તો કહેવાય ને કે નજીવા તેલમાં આપણી રેસીપી છે બનીને તૈયાર થઈ ગઈ છે, જે હેલ્થ માટે પણ એટલી જ સારી છે. તમે આને શેલો ફ્રાય પણ કરી શકો છો અને તેલ વગર પણ બનાવી શકો છો. તો ખૂબ ઓછા તેલમાં બનતો આ નાસ્તો તૈયાર છે. સૂજી પણ આપણે ચેડવેલી જ હતી, બટેટા પણ આપણા ચડેલા જ હતા, એટલે તેને તૈયાર થતાં વાર લાગતી નથી અને બિલકુલ પણ કાચું રહેતું નથી. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો, બાળકોને તો ખૂબ પસંદ આવશે. તો આજની રેસીપી તમને પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.